નડિયાદમાં સરદાર પટેલ સત્યાગ્રહ મ્યુઝિયમ અને સાક્ષર મેમોરિયલ બનાવવા માટે ચૌદ કરોડની ફાળવણી કરવામાં આવી છે અને નવા બનાવવામાં આવશે. nadiad મહાનગરપાલિકા આઠસો સત્તાણું પોઈન્ટ સત્તર કરોડના ખર્ચ સામે પ્રથમ સાહીઠ પોઈન્ટ ચૌદ કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરાયું છે. આઠસો સત્તાણું પોઈન્ટ સત્તર કરોડના ખર્ચ સામે એક વર્ષમાં ટેક્સ નહીં વધારવાની જાહેરાત છે. ત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી nadiad અને સમાવિષ્ટ ગામોમાં ટેક્સ વધારવામાં નહીં આવે. આઇકોનિક દાંડી માર્ગ, multilevel parking, smart traffic junction, railway link bridge પચાસ કરોડની જોગવાઈ કરાઈ છે. તળાવનું બ્યુટિફિકેશન અને ઇન્ટરલિંકિંગ માટે પચીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. nadiad મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ગામોના અપ્રોચ રસ્તા, રોડ રિપેરિંગ અને ડિવાઈડર રિપેરિંગ માટે પાંત્રીસ કરોડની જોગવાઈ કરી છે.
nadiad મહાનગરપાલિકા બન્યા પછી સ્વાભાવિકપણે લોકોની આકાંક્ષાઓ અને અપેક્ષાઓ ઉપર ખરા ઉતરવાનું મારી નેમ છે અને એને આધારિત અમે આજે પ્રથમ બજેટ રજૂ કર્યું છે, જેમાં નાગરિકોને પ્રાથમિકતા આપી છે, નગર આયોજનને પ્રાથમિકતા આપી છે, લોકોની સુખાકારીને પ્રાથમિકતા આપી છે. શરૂઆતમાં કહું તો એક આઇકોનિક રોડ દાંડી માર્ગને અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ તબક્કામાં નવ કરોડનો નવ કિલોમીટરનો જે પેચ છે એને અંદાજિત પંદર કરોડ રૂપિયા જેટલું પ્રાવધાન કરીને આઇકોનિક રોડ તરીકે અમે ડેવલપ કરીશું. આ રોડ ઉપર તમામ સુવિધાઓ હશે. પેડેસ્ટ્રીયન માટે, એટલે કે ચાલવા માટે લોકોને યોગ્ય સુવિધા મળી રહે, જ્યાં જગ્યા મળે છે ત્યાં પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાવીશું અને સાથે સાથે એક હેપનિંગ પ્લેસ કે જ્યાં બાળકોને અને બધાને ગમે એવું એક સ્થળ આપણો રોડ બની રહે એ પ્રકારનું અમારું આયોજન રહેશે. સાથે સાથે નડિયાદના ઇતિહાસને ધ્યાનમાં રાખતા, એને સંસ્કૃતિને ધ્યાનમાં રાખતા, આ સરદાર પટેલ સાહેબની જન્મભૂમિ છે ત્યારે સરદાર પટેલ સત્યાગ્રહ મ્યુઝિયમ અને સાક્ષર મેમોરિયલ બનાવવાની અમે જાહેરાત કરી છે. કારણ કે નડિયાદને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર જો આપણે મૂકવું હોય, દેશમાં એક નામાંકિત શહેર તરીકે આપણે મૂકવું હોય, તો આપણે સાંસ્કૃતિક વિરાસતને જાગૃત કરવી પડે. એના માટેનું અમારું આયોજન છે. પ્રથમ તબક્કામાં અમે ચૌદ કરોડ રૂપિયાનું એના માટે આયોજન કર્યું છે. આગામી સમયમાં જેમ જેમ ગ્રાન્ટ ઉપલબ્ધ થશે તેમ તેમ આ મ્યુઝિયમ અને મેમોરિયલ આંતરરાષ્ટ્રીય કક્ષાનું બને એ પ્રકારનું અમારું આયોજન છે. સાથે સાથે ટેક્સની વાત કરું તો કોઈ પણ ટેક્સ આ વર્ષે અમે રાખ્યો નથી. જૂનું કર માળખું યથાવત રાખ્યું છે. ફક્ત વાહન વ્યવહાર ટેક્સમાં થોડાક ફેરફારો છે, જે રાજ્ય સરકારની મંજૂરી મળેથી અમે એને કાર્યાન્વિત કરીશું. સમગ્રપણે જોઈએ તો આ બજેટ લોકોની આકાંક્ષાઓ અને અપેક્ષાઓ ઉપર ખરું ઉતરશે એવી આશા રાખું.